Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ ટેસ્ટી અને સરસ મજાના પોચા રૂ જેવા વાટીદારના સુરતી ખમણ બનાવીશું સહેલી રીતથી. તો ચાલો વાટીદારના ખમણની રેસીપી શરૂ કરીએ. તો એના માટે છે ને મેં ચણાની દાળ 1 કપ પલાળીને રાખી હતી કલાકથી. તો આ દાળને છે ને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. આ દાળને છે ને આપણે પાણી સાવ નિતારી અને મિક્સર જારમાં આપણે પીસી લઈશું. જ્યારે આપણે ચણાની દાળ પીસી છીએ ત્યારે એમાં જરા પણ પાણી ન રહેવું જોઈએ, એકલી જ દાળ રાખવાની આપણે. અને થોડી ખાટી છાશ કાં દહીં હોય ને એ ઉમેરીને આપણે પીસવાનું. તો હું અત્યારે છે ને અડધો કપ જેટલી છાશ છે મારે ઘાટી છે ને તે નાખું છું અને હવે પીસી લઉં છું. આપણે દાળને છે ને પ્રોપર સરસ પીસી લીધી છે. તો એમાં છે ને મારે 1 કપ છાશ જો જરૂર પડી હતી. દહીં હોય તો પણ તમારે દહીં લેવાનું અને છાશ ખાટી હોય તો છાશ લેવાનું. તો તમે જોયું ને, જો એકદમ સ્મૂધ આપણે પીસી લીધું છે. એક બાઉલ લઈ એમાં એડ કરી દઈશું આ મિશ્રણને. આપણે છે ને કલર સરસ આવે એટલા માટે અત્યારથી જ આપણે થોડી હળદર એડ કરી દઈશું અને છે એકદમ સરસ આપણે ફેટી લેશું અત્યારે. આ મિશ્રણને છે ને આપણે આથો લાવવાનો છે એટલે 3થી 4 કલાક માટે આપણે ઢાંકીને રાખી દઈશું. આપણે છે ને વાટીદારના ખમણ બનાવવા માટે આથો જે આપણે એડ કર્યો હતો તૈયાર, જો એ આથો સરસ આવી ગયો છે. તો આને છે ને બહુ આથો ન આવે, જે આપણે ખાટા ઢોકળા હોય ને તેટલો આથો ન આવે, પણ આ રીતે આપણે જે બેટર બનાવ્યું છે એમાં થોડી ખટાશના હિસાબે આથો થોડો આવે, પણ જે ઓલો ફૂલાઈને આવે ને એ રીતનો ન આવે. તો હવે છે ને આમાં બેઝિક આપણે મસાલા કરી લઈએ. તો લીલા મરચાં અને આદુની પેસ્ટને આપણે એડ કરશું અંદર તીખાશ માટે, અને થોડું આપણે નિમક એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું, 1 ચમચી જેટલી ખાંડ એડ કરશું. આ મિશ્રણને છે ને એક જ ડાયરેક્શનમાં આ રીતે આપણે ફેટી લેશું. આપણે છે ને વાટીદારના ખમણ બનાવવાના છે, તો આપણે જે ઈનો અને સોડા એડ કરી છે એ પહેલાં જો મેં કઢાઈ ગરમ કરવા માટે રાખી દીધી છે, અંદર પાણી પણ ઉકળે છે. અને આપણે છે ને આવું ઊંચું વાસણ લેવાનું, હાઈટવાળું જ, એટલે એમાં છે ને આપણા ખમણ ફૂલાઈ શકે. તો આ રીતે હવે તેલથી ગ્રીસ કરી લઈશું આપણે.
હવે આપણે જે કોઈ પણ ખમણ ખાઈએ છીએ ત્યારે ગળામાં છે ને થોડો ડચુરો વરે છે, એ ન થાય એટલા માટે આપણે એક ચમચા જેટલું તેલ એડ કરશું અને થોડા આપણે છે ને ખાવાના સોડા એડ કરશું, કારણ કે ખાવાના સોડાથી છે ને હંમેશા છે ને એકદમ પોચા થાય ખમણ. અને આપણે ઈનો એડ કરશું તો એનાથી એકદમ જારીદાર ફૂલાશે ખમણને. એક પેકેટ છે ને આપણે ઈનોનું પણ એડ કરશું જોડે. એક ચમચી જેટલું આપણે પાણી એડ કરશું અને હાથથી જ છે ને એક જ ડાયરેક્શનમાં આ રીતે ફેટી લેશું ખૂબ જ. અને આ વસ્તુ છે ને આપણે ફટાફટ કરવાની. તો આપણું ખીરું છે ને એકદમ પરફેક્ટ છે, તો આપણે પાણી કે કાંઈ એડ કરવાની જરૂર જ નથી પડી આથો નાખ્યા પછી. તો એકદમ ફ્લફી અને સરસ મજાનું આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો આપણે તરત જ છે ને ગ્રીસ કરેલા ડબ્બામાં એડ કરી દઈશું. આપણે ખમણ માટેનું બેટર તૈયાર છે અને આપણે છે ને જે પાણી ઉકળવા માટે રાખ્યું છે ને એમાં જ આપણે મૂકી દઈશું. અંદર 15 મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું. આપણા છે ને ખમણ કૂક થાય છે, તો ગેસની આંચ હંમેશા અત્યારે ખમણ થાય છે ને ત્યારે આપણે ફૂલ જ રાખવાની, ધીમી આંચ નહીં કરવાની. અને જો આપણું ઢાંકણ હોય એની ઉપર જો વરાળથી પાણી પડતું હોય તો કપડું વીંટાળી દેવાનું, એટલે વરાળનું પાણી ન પડે. જો વરાળનું પાણી પડશે તો અંદરથી છે ને ખમણમાં પાણી પડવાથી ખમણ પોચા બનશે, એટલે આમ પાણી પાણી લાગશે. એટલે એ આપણે છે ને આ રીતે જ આપણે કાં કપડું ઢાંકી દેવાનું. જો આપણું ઢાંકણ સારું હોય તો વાંધો નહીં આવે. તો આ રીતે આપણે ખમણ બનાવવાના. આપણે છે ને અત્યારે 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. જો એકદમ સરસ ફૂલાઈ ગયા છે અને છરીથી ઉપરનું પડ પણ ડ્રાય થઈ ગયું છે અને છરીથી આપણે ચેક પણ કરી લઈએ તો આપણી છરી છે ને એકદમ ક્લીન આવે છે. જો તો આપણે છે ને ખમણ તૈયાર છે, તો એને બહાર લઈ લઈએ અને ગેસની આંચ છે ને આપણે બંધ કરી દઈશું. પ્રોપર એકદમ સરસ ઠંડુ થઈ જાય ને પછી જ આપણે એના કાપા પાડીશું. આપણે છે ને ખમણ એકદમ સરસ ઠંડા થઈ જાય પ્રોપર, પછી જ આપણે એને ખોલવાના છે. તો આપણે સાઈડમાંથી અત્યારે ઠંડા થઈ ગયા છે, તો સાઈડમાંથી આ રીતે આપણે ચપ્પુથી કરી લઈશું અને હવે પ્લેટમાં છે ને આપણે કાઢી લઈશું. તો એક પ્લેટ લઈશું આપણે.
આ ખમણનું છે ને આપણે કટિંગ કરી લઈએ. જે એકદમ જારીદાર અને સોફ્ટ થયા છે. આપણે છે ને ખમણ ઉપર એક વઘાર કરવાનો છે, તો એના માટે નાનું એવું છે ને મેં કડાયું રાખ્યું છે વઘાર કરવા માટે, અને 1 ચમચા જેટલું આપણે તેલ એડ કરશું. આપણે વઘારમાં છે ને 1 ચમચી જેટલી રાઈ એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું અને વઘારમાં મીઠા લીમડાના પાન પણ એડ કરશું અને 2 લીલા મરચાં કટ કરેલા તેને પણ એડ કરશું. અને વઘારમાં છે ને આપણે થોડું પાણી એડ કરશું. અને 1 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરશું. વઘાર છે ને આપણે પ્રોપર સરસ ગરમ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ ખમણ ઉપર આપણે એડ કરી દઈશું. આપણા છે ને એકદમ જારીદાર અને ટેસ્ટી એવા સરસ મજાના આપણા ખમણ બન્યા છે. તો આ વાટીદારના ખમણ એકદમ સહેલાઈથી બની શકે ઘરે. તો જો મારા વાટીદારના ખમણની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા વાટીદારના ખમણની રેસીપી તમને કેવી લાગી. Thank you.